નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનું ચાલો યાદ કરીએની વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર ચાલો યાદ કરીએના અમુક મહાવરા જોયા હતા, ત્યાર પછી આપણે આગળના મહાવરા છે એ જોવાના છે. તો મિત્રો, આ રીતનું ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ સાત વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનું ચાલો યાદ કરીએનો વિડીયો નંબર બે. આગળના વિડીયોની અંદર આપણે આગળના પ્રશ્ન જોયા હતા. તો હવે પ્રશ્ન અહીં આવે છે, રોજિંદા જીવનમાં તમારી આસપાસ બનતી વિવિધ પ્રક્રિયાઓ અને ઘટનાનો અનુભવ કર્યો હશે, તેના વિશે ક્રમબદ્ધ વર્ણન કરો. તો આપણે ક્રમબદ્ધ વર્ણન કરીએ. દૂધમાંથી દહીં બનવું આપણો જે પ્રશ્ન છે, ઘટના. દૂધને સહેજ ગરમ કરવામાં છે, દૂધમાં થોડી માત્રામાં છાશ ઉમેરવામાં છે, દૂધને ચમચી વડે બરાબર હલાવી છાશ બરાબર મિક્સ કરવામાં આવે છે. ત્યાર પછી કેટલીક કલાકો સુધી હુંફાળી જગ્યાએ સ્થિર મૂકવામાં આવે છે અને કેટલાક કલાકોમાં દૂધમાંથી દહીં બને છે. ત્યાર પછી આગળ જોઈએ તો યોગ્ય જોડકા જોડો. તો જોડકા જોડીએ એમાં અ અને બને આપણે જોડવાના છે. તો આ રીતના એમનો જવાબ આવશે. વીણવું તો આવશે સી, ચોખામાંથી કાંકરા દૂર કરવા. ઉપણવું તો એમાં આવશે એ, દાણામાંથી હલકા ફોતરા દૂર કરવા. ચાળવું તો એમાં આવશે બી, રેતીમાંથી કાંકરા દૂર કરવા. બાષ્પીભવન તો એમાં આવશે ઈ, પાણીનું વરાળ સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયા. અને પાંચમું ઘનીભવન, એમાં આવશે ડી, પાણીની વરાળમાં વરાળનું પાછું પાણીના સ્વરૂપમાં રૂપાંતર થવું. ત્યાર પછી નીચેના તફાવત આપો, સોટી મૂળ અને તંતુ મૂળ. તો આ રીતનો તફાવત થશે. સોટી મૂળ અને તંતુ મૂળ, તેના મુખ્ય મૂળ હોય છે અને તેને શાખા અને ઉપશાખાના મૂળ હોય છે. તેમાં મુખ્ય મૂળ હોતો નથી, ઘણા તંતુ જેવા નાના મૂળ હોય છે. બીજું, તે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે, તે જમીનમાં ખૂબ ઊંડા ઉતરતા જતા નથી. દ્વિદળીય વનસ્પતિમાં આ પ્રકારના મૂળ હોય છે, એકદળીય વનસ્પતિમાં રેખા પ્રકારના મૂળ હોય છે. ત્યાર પછી જાલાકાર શિરા શિરા વિન્યાસ અને સમાંતર શિરા વિન્યાસ. તો જાલાકાર શિરા વિન્યાસ અને સમાંતર વિના સમાંતર શિરા વિન્યાસનો તફાવત આ મુજબ છે. તેમાં પર્ણની શિરાઓ જાલાકાર સ્વરૂપમાં ગોઠવેલી હોય છે, તેમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવેલી હોય છે. પર્ણને ચીરતા તે આડું અવળું ચીરાય છે, પર્ણને ચીરતા સીધું ચીરાઈ જાય છે. સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિ જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે અને સામાન્ય રીતે એકદળી વનસ્પતિ છે એ સમાંતર શિરાવિન્યાસ હોય છે.
ત્યાર પછી મહાવરો આવે છે, લંબાઈનો એસઆઈ એકમ કયો છે? તો લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. તમારા ઘરથી શાળાનું અંતર કેટલું છે? અમારા ઘરથી શાળાનું અંતર પાંચસો મીટર છે. તો મિત્રો અહીંયા તમારું અંતર જે હોય એ લખવાનું થશે. તમારા ગામથી તમારા તાલુકા મથક કેટલું દૂર છે? અમારા ગામથી અમારું તાલુકા મથક બાવીસ કિલોમીટર દૂર છે. અહીંયા મિત્રો તમારું જે ગામનું અંતર હોય તમારા તાલુકાનું એ લખવાનું છે. તમારા પાઠ્યપુસ્તકની લંબાઈ અને પહોળાઈ જણાવો. અમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકની લંબાઈ અઠ્યાવીસ સેમી અને પહોળાઈ વીસ પોઈન્ટ પાંચ સેમી છે. તમારા વર્ગખંડની લંબાઈ અને પહોળાઈનું માપન કરો. અમારા વર્ગખંડની લંબાઈ છ મીટર અને પહોળાઈ પાંચ મીટર છે. તો અહીંયા મિત્રો તમારે તમારો વર્ગખંડ માપવાનો છે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. એકસો પાસઠ સેમી એને મીટરમાં ફેરવો તો એક પોઈન્ટ પાસઠ મીટર એટલે સો વડે ભાંગવા પડે છે. એક હજાર પંચાણુંને કિલોમીટરમાં ફેરવો તો હજાર વડે ભાંગવાના છે એટલે એક પોઈન્ટ જીરો પંચાણું કિલોમીટર થાય છે. પછી પચીસ એમએમ મીમી છે, એમાં સેમીમાં ફેરવો તો દસ વડે ભાંગવાના એટલે બે પોઈન્ટ પાંચ સેમી થાય છે. બસો મીટર બે હજાર મીટર છે ને કિલોમીટરમાં ફેરવો એટલે હજાર વડે ભાંગો એટલે બે કિલોમીટર થાય છે. બસો સેમી છે મીટરમાં ફેરવો તો સો વડે ભાંગવાના એટલે બે મીટર થાય છે. ત્યાર પછીનો મહાવરો આવે છે, નીચેની આકૃતિમાં નામ નિર્દેશ કરો. તો મિત્રો આ આકૃતિ છે એમાં તમારે નામ નિર્દેશ કરવાના છે. તો પેલું છે દલપત્ર છે, પછી પુંકેસર ચક્ર છે, સ્ત્રીકેસર, પછી વજ્રપત્ર, બીજાશય, બરાબર? આ રીતના તમારે નામ નિર્દેશ કરવાના થશે. ત્યાર પછીની બે આકૃતિ આપી છે એમાં પણ તમારે નામ નિર્દેશ કરવાના છે. તો અહીંયા બી આકૃતિમાં પરાગાસન, પરાગવાહિની, બીજાશય અને અંડકો છે અને પરાગાશય અને તંતુ, આ રીતનું તમારે નામ નિર્દેશ કરવાનું થશે. ત્યાર પછી અહીંયા જલચક્રનો ફ્લો ચાર્ટ દોરવાનો છે. તો મિત્રો અહીંયા તમારે જલચક્ર છે એનો ફ્લો ચાર્ટ તમારે તમારી જાતે દોરવાનો થશે. પછીનો મહાવરો આપ્યો છે, તમે અને તમારા મિત્રો ભેગા થઈ કાગળનું વિમાન બનાવો. હરીફાઈ યોજો કે કોનું વિમાન દૂર સુધી જાય છે. વિમાનનું સૌથી દૂર જવાનું કારણ શોધી તેની પદ્ધતિ વર્ણવો. તો મિત્રો આ રીતનું થશે. કારણ જેમાં વિમાનની ગળી એકદમ સરસ હશે તે વિમાનનો આકાર આગળથી એકદમ અણીવાળો બંને તરફ એક સરખો હશે તેનું વિમાન દૂર સુધી જશે. અને કાગળનું વિમાન બનાવવાની પદ્ધતિ, એક કાગળનો ટુકડો લો, તેના પર વિમાનનું રેખાચિત્ર કરો અને તેને બહારની રેખાથી કાપો અને વિમાનની આકૃતિ બનાવવાની છે. ત્યાર પછી તમારી આસપાસ મળી આવતી વસ્તુમાંથી પિન હોલ કેમેરાની રચના કરો. તો મિત્રો આ રીતનો તમારે પિન હોલ કેમેરો બનાવવાનો છે. બે બોક્સ લઈ અને જે અહીં આકૃતિમાં આપ્યો છે પહેલાં એ ઘટના બી અને સી, આ મુજબ તમારે પિન હોલ કેમેરો બનાવવાનો થશે. ત્યાર પછી પ્રકાશના પરાવર્તનનું મોડલનું નિર્માણ કરો. તો પ્રકાશનું પરાવર્તનનું મોડલ આ મુજબ તમારે બનાવવાનું થશે. ત્યાર પછી મિત્રો પેરિસ્કોપની રચના કરવી છે. તો આ રીતના તમારે પેરિસ્કોપ બનાવવાનો છે. આ રીતનું ઝેડ આકારનું બોક્સ બનાવવાનું, ઊંધા ઝેડ આકારનું, એમાં એક અરીસો અને બીજો અરીસો સાઠ અંશના ખૂણે બે અરીસા ગોઠવવાના છે એટલે બની જશે પેરિસ્કોપ. ત્યાર પછી સાદા વિદ્યુત પરિપથની રચના કરો. તો આ મિત્રો સાદો વિદ્યુત પરિપથ છે, એક સેલ લેવાનો છે, પ્લસ અને માઇનસ બંને છેડે વાયર જોડી અને બલ્બ સાથે જોડવાના થશે.
ત્યાર પછી સાદી ટોર્ચ બનાવો. તો આ રીતની સાદી ટોર્ચ બનશે. એક છેડો માઇનસમાં અને એક છેડો બલ્બ સાથે, માઇનસવાળો છેડો, અને પછી બલ્બને છે પ્લસ સાથે ટચ કરાવવાનો એટલે બલ્બ છે પ્રકાશિત થશે. સ્વિચ સાથે વિદ્યુત પરિપથ બનાવો. તો આ રીતનો મિત્રો તમારે સ્વિચ સાથે વિદ્યુત પરિપથ બનશે. સેલ, બલ્બ અને પિન આ રીતનું જોડાણ કરી અને બલ્બ સાથે સાદો વિદ્યુત પરિપથ બનાવવાનો. ત્યાર પછીનો મહાવરો છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તમારા રોજિંદા જીવનમાં કેવા પ્રકારનો આહાર લેશો? તેમાં તમામ પોષક તત્વો ધરાવતો સમતોલ આહાર લેવાનો છે, ચોથું આવશે. ત્યાર પછી માટલામાં ભરેલું પાણી પીવા લાયક છે કે નહીં તે તમે કેવી રીતના નક્કી કરશો? તો એનો જવાબ આવશે છેલ્લો, માટલું, તેની આસપાસની જગ્યા અને તેમાં ભરેલ પાણી સ્વચ્છ હોવું જોઈએ. ત્રીજું છે, છાશમાંથી વધારાનું પાણી દૂર કરવા તમે શું કરશો? તો થોડીક વાર છાશને સ્થિર રાખી વધારાના પાણીને છાશમાંથી નિતારી લઈશું. પછી લોખંડનો ભૂકો અને લાકડાનો વહેર એકબીજા સાથે ભળી ગયા છે. હવે આ મિશ્રણમાંથી લોખંડનો ભૂકો કેવી રીતના દૂર કરશું? તો ચુંબકનો ઉપયોગ કરી અને લોખંડનો ભૂકો દૂર કરશું. ગ્રહણ સમયે સૂર્ય ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે કેમ ન જવું જોઈએ? કારણ કે આંખને નુકસાન થાય એટલા માટે. ત્યાર પછી મિત્રો, તમારી શાળામાં પર્યાવરણ સંબંધિત નીચે મુજબના જુદા જુદા દિવસોની ઉજવણી કરો છો. તો વીસમી માર્ચ છે ચકલી વિશ્વ ચકલી દિવસ છે, એકવીસમી માર્ચ વિશ્વ વન દિવસ છે, બાવીસમી માર્ચ વિશ્વ પાણી દિવસ છે, બાવીસમી એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ છે, પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ છે અને સોળમી સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ છે. તો આ દિવસો આપણી શાળામાં આપણે ઉજવીએ છીએ. ત્યાર પછી આવે છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તમારા ઘર, શાળા, બાગ બગીચામાં પાણીનો વ્યય થતો અટકાવવા તમે શું કરશો? બાગ બગીચામાં યોગ્ય રીતે ટપક સિંચાઈ પદ્ધતિ તથા ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરીશું. તમારા રોજિંદા જીવનમાં પાણીનો બચાવ કેવી રીતના કરશો? તો શાળામાં પરબ વપરાયેલું પાણી બાગ બગીચામાં વાપરવું. તમારી શાળામાં કચરાના નિકાલ સંદર્ભે કેવા પ્રકારના પ્રયત્ન કરો છો? દરેક વર્ગખંડમાંથી સંગ્રહ કરાયેલ કચરાને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી યોગ્ય નિકાલ કરી શકીએ છીએ. ત્યાર પછી નીચેના પ્રશ્નનો જવાબ વિચારીને લખો. તમારી આસપાસ પાણીનો વ્યય ક્યાં થાય છે તેની નોંધ કરી તે અટકાવવા તમે કેવા પ્રયત્ન કરશો? તો મિત્રો, મારી આસપાસ કપડાં ધોવા, ગાડી ધોવા, ધોરિયા પિયત પદ્ધતિમાં ટપકતા નળ, સતત ચાલુ રહેતા નળ જેવામાં પાણીનો વ્યય થાય છે. પાણીના બગાડને અટકાવવા કપડાં ધોયેલ પાણીને ફરી બીજી વાર વાપરીને તેમજ ગાડી સાફ કરવા માટે ઉપયોગમાં કરીને તેમજ ધોરિયા પિયતને બદલે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી અને ટપકતા નળને રિપેર અથવા બદલીને બગાડ અટકાવવો જોઈએ.
તમારી શાળા કે ઘરમાં પાણીનો પુનઃ ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવામાં આવે છે તેની નોંધ કરો. અમારી શાળા કે ઘરમાં વાસણ સાફ કરેલ પાણીને ફરીથી ઉપયોગમાં બાગ બગીચામાં છોડને પાણી પાઈને કરવામાં આવે છે. ઘરે કપડાં ધોયેલા પાણીને પાર્કિંગ સાફ કરવા અને બાથરૂમ સાફ કરવામાં પુનઃ ઉપયોગ કરવામાં આવે છે. તમારી ઘરે ઉત્પન્ન થયેલા ભીના કચરાને સૂકા કચરાનું વ્યવસ્થાપન તમે કઈ રીતે કરો છો? અમારી ઘરે ઉત્પન્ન થયેલા કચરાના નિકાલ માટે અમે બે અલગ અલગ કચરાપેટી રાખીએ છીએ, જેમાં ભીનો કચરો અને ભીનાવાળી કચરાપેટીમાં, જ્યારે સૂકા કચરાને સૂકાવાળી કચરાપેટીમાં નાખીએ છીએ. ઈંધણનો બચાવ કરવા માટે તમે કયા પ્રકારના વાહનનો ઉપયોગ કરશો? ખાનગી વાહનને બદલે જાહેર પરિવહનના વાહનનો ઉપયોગ કરીશું. ખાનગી વાહનોમાં સીએનજી, ઇલેક્ટ્રિક, બાયફ્યુલથી ચાલતા વાહનોનો ઉપયોગ કરીશું. નજીકના સ્થળે જવા માટે સાયકલનો ઉપયોગ કરીશું. જંગલના બચાવ માટે આપણે શું કરી શકીએ છીએ? જંગલના બચાવ માટે વૃક્ષો કાપીએ નહીં. જંગલના બચાવ માટે આપણે લાકડાથી ચાલતા ચૂલા પર રસોઈ નહીં બનાવીએ. જંગલ બચાવવા જ્યાં વધારાના બાંધકામ નહીં કરીએ. જંગલ બચાવવા નવા નવા વૃક્ષોનું વાવેતર કરશું. જંગલ બચાવવા જનજાગૃતિ અભિયાન ચલાવીશું અને જંગલ બચાવવા બાળકોને જંગલ વિશે સમજ આપીશું. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનું ચાલો યાદ કરીએનો ભાગ બે જોયો. તો મિત્રો, આવા જ વિડીયોના સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ધોરણ સાતના દરેક વિષયના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.